જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અમે ગઈકાલે પપ્પાના ઘરે આવી ગયા, હું અને પૂર્વા, પણ થાકી ગયા હતા, મોડું થઈ ગયું, પછી સાંજે વ્લોગ નહોતો બનાવ્યો. ને આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, બધાને હાર્દિક શુભકામના. પૂર્વા અને હું તૈયાર થઈ ગયા છીએ સવાર સવારમાં. તો અત્યારે અત્યારમાં બસ નાહી ધોઈને તૈયાર છે અને મોરલાની કળા બતાવું તમને. હુડકરમાં હુડકારાયની પૂર્વા રહેવા દે, રહેવા દે. મોર છે, મોર છે, ક્યાં છે, ક્યાં છે મોર? ન્યા. તો આજે સોમવાર છે અને મારા બાપાના ઘરે આજે ભોળાનાથનો થાળ બનાવવાનો છે અને મસ્ત મજાના શિવજીના અત્યારે ધજાના દર્શન કરી લીધા, લક્ષ્મીનારાયણના ધજાના દર્શન કરી લીધા. પૂર્વાન જો મોર જોવા આટું ટીંગાય છે, પણ મોર હવે વયો ગયો છે. મોર અત્યારે કળા પૂરતો હતો અને મોર અહીંયા લગભગ વીસ વર્ષથી સતત આ જગ્યામાં રહે છે. પહેલાં અહીંયા કંઈ મકાન નહોતા ત્યારે પણ રહેતા ને અત્યારે પણ રહે. અને ડેલી મોરલો કળા પૂરતો હોય. આપણે અત્યારે થોડીક કળા પૂરેલો લીધો છે, કારણ કે ટાંકો આડો હતો, બહુ દેખાતું નહોતું. પૂર્વા જો જોવે છે. તો હાલો અત્યારમાં થાળ બનાવી નાખી, પછી મંદિરે ધરવા જવાનો છે, તો જોડાયેલા રહેજો વિડીયા ઉપર. અને આ છે મારા પપ્પાનું બાપાના ઘરનું આંગણું, બીલીપત્રનું વૃક્ષ, નાળિયેરી, મોર છે. આમાં આ મારા પપ્પાનું ધાબુ છે. અને કેટલા દિવસો પછી પૂર્વા મામાના ઘરે આવી છે. મોરલો જોયો પૂરલા પૂરાય કા? પૂર્વાને બહુ ગમે મોરલો, ગમે ને? ન્યા છે તને અહીં ગમે? હા. અને જેની અશ્વિને સ્કૂલ હતી એટલા માટે એને તો નથી લેવા, કારણ કે સ્કૂલની રજા પડે. ને જો બીલા કેટલા મસ્ત આવી ગયા છે, નાની એવી બીલીપત્ર છે પણ મસ્ત બીલા આવી ગયા છે. અને કેટલા દિવસો પછી પૂર્વા મામાના ઘરે આવી છે. મોરલો જોયો પૂરલા પૂરાય કા? પૂર્વાને બહુ ગમે મોરલો, ગમે ને? ન્યા છે તને અહીં ગમે? હા. અને જેની અશ્વિને સ્કૂલ હતી એટલા માટે એને તો નથી લેવા, કારણ કે સ્કૂલની રજા પડે. ને જો બીલા કેટલા મસ્ત આવી ગયા છે, નાની એવી બીલીપત્ર છે પણ મસ્ત બીલા આવી ગયા છે. ને નાળિયેર પણ એટલા જ આવે છે. તો પપ્પાને બાપાને ઘરે ફળિયું તો નાનું છે, પણ અંદર વૃક્ષો કેટલા છે અને કયું કયું છે બતાવીએ અત્યારમાં. તો આ છે લીંબુડી છે, હાવ નાની એવી, પણ પાને પાને લીંબુ આવ્યા છે.
જોવા દઉં, જોની ક્યાં ના પાડું છું તને. તો અહીંયા જો આંગણામાં કયા કયા વૃક્ષ છે તમે જોવો ત્યાં ખબર તો પડી જ જાય. તો આ કંઈક ફૂલ છોડ છે અને આવું કંઈક છે. આ તો મને નથી ખબર આ શું છે. સીતાફળી છે, બીલીપત્ર છે. આવી રીતના બે મસ્ત મોટી મોટી નાળિયેરી છે. આ નાળિયેરી તો એટલા નાળિયેર આપે એની કોઈ સીમા જ નહીં, એટલી મસ્ત નાળિયેરી છે આ. અને અહીંયા પણ ગુલાબનો છોડ છે. અહીંયા કંઈક આવા નાના નાના છોડ છે. આ આંબો છે, આંબો છે પણ હા રસોડા નજીક આવી ગયો, પણ કાંઈ નહીં, આપણે રસોડું એક વાય કરી દઈશું, બાકી આંબો ઉજરવાનો છે. અને આ ઓલી લાલ જમરૂખડી છે. આ બીજો આંબો છે, આ પણ આંબો છે. ને અહીંયા બધું શાક બકાલું છે, જેમ કે ભીંડા, ગવાર, મીઠો લીમડો અને રીંગણી, એટલે ઘણા બધા શાક બકાલું છે. તો આ મીઠો લીમડો છે, આ ભીંડા છે, આ મસ્ત મજાની રીંગણી છે. પૂર્વાબેન આટા મારે છે, ચપ્પલ નીકળી ગયું એક. ને આ ગવાર છે, આ વેલા છે, દૂધી, તુરી, કારેલા એના વેલા છે, આવી રીતના છે. અને આસોપાલવ છે આ. અને હવે હું તમને બતાવવા જઈ રહી છું કે મારા ઘરે જ ખાલી ગાયો નથી. પહેલેલી મારા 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 બાપાને ત્યાં ગાય એક તો એક રાખતા, ભેહું રાખતા પહેલાં, પણ હારે એક ગાય તો રાખવાની જ તે, નાનો બાળકો માટે દૂધ ઘી ખાવા માટે અને સ્પેશિયલ મારી માટે, મને કફ થઈ જતો એટલે સ્પેશિયલ ગાય જ રાખતા. તો અત્યારે તો એ બધી ગાયો નથી, પણ અત્યારે ગાય તો છે જ તે. જો એક આ લીલડી હોડકી છે, હા પહેરાઈ દઉં બરાબર. આ નાની નાની વાસળી છે. આ હાગ સીસમનું ગાડું છે, બળદનું, પહેલાંનું, ઘણા વર્ષો થઈ ગયા. જ્યારે મારા દાદા હતા ત્યારે એણે અહીંયા ગામમાં બનાવડાવ્યું હતું અને ડુંગરના ગાડા બનાવવાવાળા એટલા વખાણ હતા કે આજુબાજુના વિસ્તારમાં બનાવવા હતા બળદ ગાડા. તો આવું કંઈક ગાડું છે. ને આ છે મારા પપ્પાના ઘરની ગાય. તો બસ ગાય અને એક હોડકી બે જ રાખે છે, કારણ કે મારા મા ને બાપા બે જ અહીંયા રહે છે. બાકી તો બધા ભાઈ છે એ શિક્ષક છે બેલુરમાં, એટલે એ બધા ન્યા રહે છે. મોટો ભાઈ છે એ સુરત રહે છે, બેનું બધી હા રહે છે એટલા માટે આવડા મોટા મકાનમાં પૂર્વાબેન જો રમે છે અહીંયા.
કા પૂર્વ, શું કહે તું? હે પવન આવે? હે પૂર્વ હાવ મૌન થઈ જાય. બહાર લઈ જાવ પૂર્વને એટલે પૂર્વ હાવ મૌન થઈ જાય. ને બાપાના મકાનનો વ્યૂ કેવો છે એ થોડોક દૂરથી બતાવી દઉં તમને કે કેવો બતાવીએ. આ બેનનો ભાણો હિસકા ખાય છે. આવો કંઈક વ્યૂ છે મકાનનો. તો આ છે મારા બાપાનું મકાન. અને થોડીક વાર પછી આપણે ફરી મળી, જોડાયેલા રહીશો વિડીયા ઉપર. તો જે બેનને મોટી બેન હોય ને એ બધા કમેન્ટ કરી દેજો કે મોટી બેન હોય ને તો નાની બેનને ચિંતા ન રહે. મોટી બેન અહીંયા આવ્યા મળવા ને તો જો અત્યારે અત્યારમાં રસોઈ લઈ લીધી છે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે હું બનાવવાનું છે?
આજે દાળ ભાત, શાક, પૂરી, કાંદાના લાડુ બનાવવાના છે.
હા, થાળ બનાવવાનો છે.
હા,
તો હવે અમે રસોડામાં નહીં આવે તો હાલશે?
ના ના, થોડીક મદદ આપો તો સારું, નહીતર તો હું શું જ તે.
ને આ બેન છે, મોટા બેન છે, એ ગામમાં ને ગામમાં હારે છે. સ્પેશિયલ આપણે પેટ્રોલ પંપનો હમણાં વિડીયો બનાવ્યો તો બધાને ખબર હશે, તો એ એમનો જ છે. આવું બધું છે. જીજુ છે એ શિક્ષક છે એ પણ. તો આપણે મોટા બેને જો દાળ ભાત શાકનું કામ ઉપાડી લીધું છે અને આપણે લાડવા બનાવવાનું, પ્રસાદ બનાવવાનું કામ ઉપાડ્યું છે. પણ આપણે એકલા નથી કરતા, તો પણ મોટી બેન આપણને મદદ કરાવતી રહેશે વચ્ચે વચ્ચે. તો આપણે તળવાનું કામ શરૂ કરી દીધું ને આજે તો થાળ છે એટલે ખુશી કંઈક અલગ, ને એમાંય પાછું બાપાને ઘરે એટલા દિવસો આવ્યા, દિવસો પછી આવ્યા હોય એટલા માટે. ને પૂર્વ આપણે આજ મસ્ત શાંતિથી રમે છે, ને કે પૂર્વાનું તો કાંઈ નક્કી ન હોય, કારણ કે અજાણું અજાણું લાગે એટલે કૌરાવે, પણ આજ તો હાવ એકદમ શાંતિથી રમે છે. તો આપણે જો લાડવાનું કામ તો થઈ ગયું છે ને બાકીનું કામ મોટા બેન કરે છે, વાળવાનું કામ, લાડવા બનાવવાનું. અને અહીંયા તો તેલ મૂકી દીધું, શાક હવે મારે બનાવવાનું છે. અને ભાભી જો અહીંયા દાળમાં વઘાર આપે છે. તો નિવેદ માટે તો થાળ અને અહીંયા જો આપણે શાક બનાવી નાખ્યું છે અને ભાભી પણ જો મસ્ત તૈયાર થઈ. અને આ ભાઈ જો અમારે, આ ભાઈ જો કાનુડો, હે મારો કાનુડો, આ ભાઈનો લાલો છે, એ જો આડો આડો કવરાવે છે થાળમાં. કા લાલાનો લાલો, એન પપ્પાનું નામે લાલો, આનું નામે લાલો. તો અત્યાર સુધી તો પિયરમાં લગભગ કોઈ કોઈને ઓળખતું નહીં, પણ આજ ઓળખાણ પડાવું છું. આ છે મારા કાકાની દીકરી નાની, અને જો આવતા હોય મદદ કરાવવા મળી છે રસોઈમાં. આ બેન જો હવારતીના રસોડું તો મસ્ત ડિઝાઇન વાળા લાડવા બનાવી નાખ્યા છે થાળ માટે.
માથે હોય.
તો બસ દાળ ભાત શાક લાડવા બની ગયા. છેલ્લે હવે રોટલીનું કામ, પૂરીનું કેન્સલ રાખ્યું કારણ કે પૂરી આપણે તળેલી ખાવી નથી એટલા માટે. તો જલ્દી જલ્દી પાછું મંદિરે જવાનું છે એટલા માટે ઉતાવળ રાખવી પડે એમ છે. ને નાની બેન છે એ પૂર્વાને હાસવે છે, દાદીમાં ને પપ્પાને બધા સા પીવે.
તો આપણી રસોઈ બનીને તૈયાર થઈ ગયેલી છે, તો બતાવી દઈ. તો આમાં છે આપણા ખમણ, આમાં છે લાડવા, આમાં છે આપણું શાક, આ છે આપણી દાળ, છે ભાત. વાગી ગયા છે બાર અને થાળ બનીને તૈયાર થઈ ગયા છે. હવારદીના આપણે તૈયારી કરતા હતા, તો બે હિદ્દા ભરી લીધા છે. ભાભી તો માથે ઓઢીને તૈયાર થઈ ગયા છે, બેન છે અને મોટા બેન પણ તૈયાર થઈ ગયા, તૈયાર જ થઈ ગયા. અને નાની બેન પણ મસ્ત તૈયાર થઈ ગયા છે. અને અહીંયા જો બાલ ગોપાલ બધા તૈયાર થઈ થઈને દાદીમાં અહીંયા બેઠા છે અને વાઘા લેતા હોય અંશીબેન.
મમ્મા મમ્મા લે.
તો આવી રીતના જો બધું સીધા ભર્યા છે અને બે થાળી ભરી છે, કારણ કે સીધા પણ મુકાઈ જાય અને પ્રસાદી પણ ધરાઈ જાય.
આલે આ મારી બેન છે
પછી આ પાર્વતી માટે આપણે માતાજી માટે આપણે કટલેરી લીધી છે ને આ ભગવાન ભોળિયા નાથ માટે હાર લીધો છે.
આલે તાર થોડી તારી
તો આ અલગ થેલી ભલેવી હે, આમાં મૂકી દઈ.
વાઘાની થેલી લઈને ગયા.
વાઘા કપડા લઈને ગયા ને ને
વાઘા લા ભરોની
પછી ભોળાનાથ માટે સાફો અને એના વાઘા પણ સીવડાવ્યા છે બાપાએ, મસ્તીના સીવી દીધા છે.
આઈ મેકાય આલ પવીએ રામ રામ બેહી જાય હેઠો હેઠો બેહી જાય, અહીંયા બેહી જાય હેઠો આવે.
અને આજે આરતીમાં આવડા વાઘા ભોળાનાથ પહેરશે, તો આપણે સાંજે બધું બતાવશું. અત્યારે મોડું થાય તો હાલો જલ્દી, હાલો રૂમાલ ઢાંકી જો.
એ અંશી ભોળાનાથ નો ભોળાનાથ શંકર ઓમ મહાદેવ શંકર ભગવાન પાર્વતી પતિ હર મહાદેવ હર ભોળાનાથ.
ભગવાનની હર હર મહાદેવ હર. હાલો અંશબેન, હવે જાગુબેન ને ચડાઈ જાઓ.
મમ્મા જાય છે, આપણે મમ્માને હારે જવાનું છે, એકલા નહીં વયા જાય, એકલા નહીં, આપણે હારે જવાનું છે.
તો નાની બેને અને ભાભી થાળ લઈ લીધો છે. અમારા હાથમાં મોટા થાળ આવડા હશે એટલે અમારું કઈ નક્કી નથી કા થાળ લેવાનું. અને હું ને બેન ને બધા હવે હાલીને જાઉં. અથું ને બધા અથર્વા, આમ જો અથર્વા, આય હાલા ગઢામાં અમે જાય હવે. વાહ હા, તો આપણા દાદીમાં ઘરનું ધ્યાન રાખશે ગઢામાં અને અમે જઈએ છીએ. પૂર્વાને વરસાદ નહીં ગમે. અરે આગળ આગળ મંદિર આવી જાય. આ છે પપ્પાની શેરીનો પીપળો. આ પીપળાની નીચે રમીને મોટા થયા છીએ અને હવે બસ થોડુંક જ દૂર છે મંદિર. તો ફાઇનલી આપણે શિવ મંદિરે પહોંચી ગયા છીએ અને આ મારા પપ્પાની હેરીમાસ, મારા પપ્પાની હેરીમાસ પડે છે અને આ મંદિરે રમી રમીને મોટા થયા છીએ. મંદિર આવી ગયું છે.
તારી પાણી નાની મૂકી ચાલે.
બધા હાથ પગ ધોવા ગયા છે. સીતારામ બાપુ, સીતારામ બાપુ, સીતારામ. તો ભોગી ગયા છે આપણે મહાદેવના મંદિરે. અને મહાદેવના મંદિરે જો આ નંદી આપણા દર્શન કરી લઈ. અને અહીંયા જો મારા ભીડ ભંજન મહાદેવ
શરૂઆત કેવી રીતે કરેલી?
કેટલા મસ્ત હણગાર્યા છે બાપુએ. માતાજીને પણ મસ્ત કપડાં પહેરાવ્યા. અહીંયા ગંગા માતાની મૂર્તિ છે. આવું બધું છે મંદિર પપ્પાના બાપાના ગામનું. અહીંયા હનુમાનજી, વિષ્ણુ ભગવાન, ગણપતિજી. તો આ મંદિર છે બાપાના ગામનું. આ મંદિરે છે હું નાની હતી ત્યારે પૂજા કરવા અને દર સોમવારે પણ આવતી.
અહીંયા રમતા કયો?
હા, ના રમી રમીને મોટા છે.
અહીંયા ખૂબ રમ્યા. આવો બેન, સીતારામ.
અને
આવો બેન, કેમ રીતે?
થાળ મૂકો.
બહુ સારું.
હું મારા ભાઈને કહું, મારા બેન લાવતા હતા.
બેનોને કહો પેલો
તો આ છે બેહવાની પાળી. આ પાળી સ્ટાઇલ લગાડેલી છે, નવી છે, નકર ખાલી આ પાળી જ હતી. ને આ પાળીએ અમે રમી રમીને ફરત્યું એવું રમતું નાની હતું તે. અને આ છે લક્ષ્મીનારાયણનું મંદિર, બહુ જૂનામાં જૂનું. ને અહીંયા જો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. અહીંયા લક્ષ્મીનારાયણને થાળ ધરા હે. આવી રીતના છે, બહુ જૂનું મંદિર છે આ.
પાણી છે કાંતામાં? પાણી જોઈએ.
આવી રીતના અહીંયા છે વંડો. હા, ને જ્યારે હું અષ્ટમીનું વ્રત કર્યું હતું બે વર્ષ આઠમનું, તો ત્યારે મેં ઉજવણામાં લીધું હતું. હા, કરો લે. ત્યારે મેં ઉજવણામાં રાધા કૃષ્ણની છબી લીધી હતી. અત્યારે પણ એક છબી છે, તો બતાવો.
જય ભગવાન,
તો ભગવાન
જય ભગવાન, જય ભગવાન,
થાળ ધરાઈ ગયો છે મસ્ત. અને જો આ રાધા કૃષ્ણની છબી છે એ લીધી હતી મેં.
જય ભગવાન,
અને આ વાઘા શિવરાવ્યા છે, પપ્પાએ આજ પહેરાવી દીધા નવા નવા ભગવાનને.
ભગવાન લક્ષ્મીનારાયણ, જય ભગવાન. હા, નકર ન્યા લેતો જાવ તો ન્યા લેતો જાવ, તો ન્યા ઘરે ખાલી કરીને શાંતા ચડાવે.
મારા પૂર્વા બેન રોવે છે, રહેતા નથી, અજાણ્યું અજાણ્યું લાગે છે, એટલે હું ભોગી જાઉં.
હા, હારે લાવ્યા મારા ભાઈ.
હું જો મારા દીકરાને
ફૂલનો હાર તો બહાર બહુ હારો રે.
બસ એ એના મૂર્તિના છે.
જા પીળો છે ઈ લાગે.
આ તો છૂટો જ પડી જાય.
આયો આ.
હવે એમને કોથળે રહેવા દે, પછી ચડાવી દે બાપુ.
હા, માથે નહીં.
અહીંયા કર, અહીંયા કર, નંદીને કર, પગે લાગો, પગે લાગો,
બસ હવે ઉપર ચડાવી દે.
હળવું હળવું ચડાય.
બસ બસ, આમ હાથ અડાડ ને આમ માથા ઉપર લઈ લે,
જય ભગવાન.
બસ. હવે અહીંયા પગે લાગ, અહીંયા લાગ, પગે લાગો.
મેં ગણી રામને
આજે આરતીમાં વહેલા આવી.
લઈ જાય.
હા.
આમ પાછો વળે નહીં હાલતો, વાહો વળીને આમ જોઈએ પાછા, આમ મોઢું રાખીને જ પાછો પાછો બસ એમ ગયા.
સીતારામ છે.
બસ હવે પગે લાગી.
ભીડભંજન.
ઓમ નમઃ શિવાય.
બાપુને દઈ દે ધરી દે. કરી તો આમ તમારે તારા
હે મહાદેવ, જય હો બાપા,
જે જે કર્યું
જે જે કર લે. જઈ આમાં
હે
જય ભગવાન.
જે જે કર લે.
બસ એમ કરવાનું.
કોટિયો બાપા ઉડી.
અહીંયા દર સોમવારે હું મારા પપ્પાને ઘરે અહીં બાપાના ઘરે રહેતી, તો આજ ભીડભંજન મહાદેવની પૂજા કરતા.
ઘણા જણે
આજે ફરી મને મોકો મળ્યો છે દર્શન કરવાનો. જય ભોળાનાથ.
એને અહીંયા ચૌદ હજાર છે
આમ બસ.
આહરા, પણ એમાં શું ચોકડી એનો નંબર હતો એ સકડા.
આ છે મહાદેવનું આંગણું.
મારથી પોકાણ થયું કે ન થયું, બેનું છે ને.
હા, અમારે બેન આવે રક્ષાબંધન. હા,
જે જે કરો તો પ્રદક્ષિણા કરી લઈ ભોળાદેવની, ભોળાનાથની.
ચોથી વખત લગ્નમાં આવે છે.
આમે ભોળાદેવ કહેવાય, ભોળાનાથે કહેવાય. તો પૂર્વાય જે જે કરે છે. આજે વાઘા, પછી થાળ, બધી વસ્તુ બાપાના ઘરેલી છે. આજે ભગવાનને ભોળાનાથને શણગારશે, પણ બાપા જે કપડાં સીવરાવીને લેવાશે એ પહેરાવશે અને ધજા ચડશે અને સાફો પણ પહેરશે.
હવે ક્યાંથી દખું?
અહીંથી વળી જવાનું છે આપણે.
ધજા સડે ને ત્યારે હું જાય હો.
હા,
જો આમ જતો હતો, જો આમ જો તે જે જે કરે કરે છે. જે જે કરે.
હાલો હાલો વળી જાઓ. આયા ભોળાનાથની એક એવી પ્રતિષ્ઠા છે કે પાછું વળવું પડે. બાકી તો બધે આપણે પૂરી કરીએ તો હાલે ને. અમને પૂર્વાબેન બહુ કોરાવે છે.
બે ભાઈના નામે
હાલો હવે મંદિરે જાય, અહીંયા થોડા ફરી જાય એટલે પ્રદક્ષિણા થઈ જાય.
ધ્યાન રાખજો બેન, હાલવામાં આ ભીનું છું, આ પાણી એને પડી
જય સ્વામી, જય ગાયત્રી માં.
હજી બે ની વાટે થઈ. એમ વહેલા આવજો, આરતીમાં બેહવું હોય ને તો વહેલા એવું લાગે
પછી ઈચ્છા હતી બાપાની અમારી બધાની પૂરી થઈ છે. આજ ભોળાનાથને ધજા ચડશે, સાફો ચડશે. આ મારા મમ્મી છે.
સાત વાગે, સાડા છ આવી જજો, પંદર વીસ મિનિટ.
તો ઈચ્છા પૂરી થઈ ગઈ છે આજ. અને જે સાંજે આરતીમાં આવશું તો અહીંયા પણ દર્શન કરાવશું, તો જોડાયેલા રહેજો વિડીયામાં. એ બીલીપત્ર આસો. તો મહાદેવને થાળ ધરાઈ ગયો છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. કાં હવાર દિવસના થાળ થાળ કરતા હતા, ફાઇનલી અત્યારે થાળ ધરાઈ ગયો છે ભોળાનાથને. ને આ શેરીમાં એટલા રમાશે કે એની કોઈ વાત નહીં કરવાની. ને મોરલા જો
અરે ખતરો છે, ખતરો છે બાજુમાં.
ક્યાં બોલે મોર. તો ફાઇનલી આપણે થાળ ધરી આવી અને ઘરે પહોંચી ગયા છીએ. અને પપ્પા બાપાના ઘરનો ડેલો આવી ગયો છે. ખોલ નાખ બેટા રામ.
બોલ તો બેટા.
હવા છ વાગી ગયા છે, બધે બેહીને આવતા રહ્યા. પૂર્વાએ મસ્ત નીંદર કરી નાખી, ફરી પાછી પૂર્વા તૈયાર થઈ ગઈ છે. ક્યાં જવું છે? હે જે જે કરવા આરતીમાં. તમારા કાકા છે ત્યાં, એના ઘરે બેહવા જવાનું છે. પછી ત્યાંથી ડાયરેક્ટ મંદિરે આરતીમાં જાહું ને પછી ઘરે આવતા રહેવું. ને અહીંયા જો ભાઈ જો છોટી નથી લેવા દેતા. ઓય છોટી લેવા દે. કેમ હે કેમ કાજલ તું ન્યા જા.
તો અમે જો કાકાના ઘરે બેહવા આવ્યા છે અને ત્યાં જો મોર આવ્યો છે, મોર રોટલી ખાય છે, બતાવું અત્યારે. પૂર્વાને બહુ મોર ગમે. પૂર્વા, કોણ આવ્યું? હે, મોર છે. અથું જો જોવે છે મોર.
પછી પકડી લઉં, પકડાય
નહીં પકડજો નહીં રામ મારે. તો મોર જો રોટલી ખાય છે.
પકડાઈ જાય, પકડી લઉં એક
ન પકડાય બેટા, એને રોટલી ખાવા દે ને, ભૂખો રહે બેટા.
ભેગો.
તો આપણે સાંજની આરતીમાં પોગી ગયા છે ને કેવા મહાદેવને હણગારે જોઈ લઈ, પછી આપણે આરતીમાં નહીં હરખો વિડીયો ઉતારીએ કે એટલા માટે દીપમાળા અને જે વાઘા સીવડાવ્યા છે એ પણ ભોળાનાથે પહેરી લીધા અને સાફો પણ ધારણ કરી લીધો છે. હા હા હા, અહીંયા થોડાક આગળ બેહી બા. પૂર્વા, ચપ્પલ કાઢી નાખો, ચપ્પલ ન પહેરાય, કાઢો.
એમ કે બેસી ગયો.